કાળ દરમિયાન નવા સજીવનું નિર્માણ કરે છે, જે દરેક સજીવનું લક્ષણ છે. પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહે છે. મોટાભાગની વનસ્પતિ મૂળ, પ્રકાંડ અને પર્ણ ધરાવે છે. આવા અંગોને વાનસ્પતિક અંગો કહે છે. ચોક્કસ સમયગાળાની વૃદ્ધિ પછી વનસ્પતિમાં પુષ્પ સર્જાય છે. પુષ્પો વનસ્પતિમાં પ્રજનનનું કાર્ય કરે છે. આમ પુષ્પ એ વનસ્પતિના પ્રાજજનિક ભાગ છે. પુષ્પમાં ક્યાં તો નર ભાગ કે માદા ભાગ અથવા બંને નર અને માદા ભાગ જોવા મળે છે. વનસ્પતિઓ મુખ્ય બે રીતે પ્રજનન દર્શાવે છે: અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. અલિંગી પ્રજનનમાં વનસ્પતિ બીજ કે બીજાણુ વિના નવો છોડ ઉત્પન્ન કરે છે, જ્યારે લિંગી પ્રજનનમાં નવો છોડ બીજમાંથી સર્જાય છે. અલિંગી પ્રજનન વિવિધ રીતે થાય છે, જેમ કે વાનસ્પતિક પ્રજનન, કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ સર્જન. આ પ્રકારના પ્રજનનમાં મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકા જેવા વાનસ્પતિક અંગોમાંથી નવો છોડ સર્જાય છે, તેથી તેને વાનસ્પતિક પ્રજનન કહે છે. ગુલાબ કે ચંપાની ડાળીને કાપી તેને જમીનમાં વાવતા તેમાંથી નવા છોડનું સર્જન થાય છે. આ ડાળીના ટુકડાને કલમ કહે છે. કલમના ભૂમિમાં રહેલ ભાગમાંથી મૂળ અને હવાઈ ભાગમાંથી પર્ણો સર્જાય છે. વનસ્પતિના પ્રકાંડ કે તેની શાખાના ગાંઠ પ્રદેશ પરથી પર્ણ સર્જાય છે. પ્રકાંડ અને પર્ણ વચ્ચે ગાંઠના ભાગે રચાતા કોણને કક્ષ કહે છે. કક્ષમાં કક્ષકલિકા હોય છે, જેમાંથી પ્રરોહનું નિર્માણ થાય છે. આ કલિકાને વાનસ્પતિક કલિકા કહે છે. કલિકા એ ટૂંકું પ્રકાંડ છે, જે પરિપક્વ આચ્છાદિત પર્ણો ધરાવે છે. વાનસ્પતિક કલિકાઓ નવા છોડનું સર્જન કરી શકે છે. બટાટાની સપાટી પર ડાઘા કે ચાઠા જેવી રચનાઓ જોવા મળે છે, જેને આંખ કહે છે. આ આંખ ધરાવતા બટાટાના ટુકડાને જમીનમાં વાવી તેને નિયમિત પાણી આપતા તેમાંથી નવા છોડનું નિર્માણ થાય છે. આદુ અને હળદરમાં પણ આ રીતે નવા છોડનું નિર્માણ થાય છે.
પાનફૂટી વનસ્પતિના પર્ણની કિનારી પર કલિકાઓ સર્જાય છે. આ પર્ણ ભીની જમીન પર પડે તો દરેક કલિકા નવા છોડનું નિર્માણ કરે છે. શક્કરિયા અને ડહાલિયા જેવી વનસ્પતિમાં મૂળ પર સર્જાતી કલિકાઓમાંથી નવા છોડ સર્જાય છે. થોરમાં વનસ્પતિનો અમુક ભાગ મુખ્ય વનસ્પતિ છોડથી છૂટો પડે ત્યારે છૂટો પડેલો ભાગ નવા છોડનું સર્જન કરે છે. વાનસ્પતિક પ્રજનનના ફાયદા. વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગતી વનસ્પતિ ઉગવા માટે ખૂબ જ ઓછો સમય લે છે. બીજમાંથી ઉગતી વનસ્પતિ કરતાં તેમાં ફૂલો અને ફળો ખૂબ જ ઝડપથી આવે છે. તેઓ એક જ પિતૃ છોડમાંથી ઉત્પન્ન થતા હોવાથી નવો છોડ તદ્દન પિતૃ જેવો જ જોવા મળે છે. યીસ્ટમાં કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન થાય છે. યીસ્ટને પોષક તત્વોયુક્ત દ્રાવણમાં મૂકવામાં આવે ત્યારે યીસ્ટના કોષની સપાટી પરથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામી પિતૃછોડથી અલગ થઈ નવા કોષ તરીકે વર્તે છે. નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બને છે અને બીજા ઘણા યીસ્ટના કોષો સર્જે છે. કેટલીકવાર કલિકામાંથી અન્ય કલિકાઓ સર્જાય છે, જેના કારણે કલિકાની સાંકળ બને છે. જો આ પ્રક્રિયા ચાલુ રહે તો થોડા સમયમાં વિશાળ સંખ્યામાં યીસ્ટના કોષો જોવા મળે છે. લીલ પાણીમાં ઉગે છે. જ્યારે પૂરતા પ્રમાણમાં પાણી અને પોષક તત્વો મળી રહે છે ત્યારે લીલ ઉગે છે અને વિખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે. લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ ટુકડાઓ નવા વ્યક્તિગત તંતુ તરીકે વિકાસ પામે છે. બ્રેડના ટુકડા પર કપાસ જેવા ફૂગના તાંતણા જોવા મળે છે. ફૂગમાં તાંતણા પર સર્જાતી બીજાણુધાનીમાં બીજાણુઓ સર્જાય છે. બીજાણુઓ બીજાણુધાનીમાંથી મુક્ત થાય છે ત્યારે તેઓ હવામાં તરતા રહે છે. તેઓ વજનમાં ખૂબ જ હલકા હોવાથી ખૂબ જ લાંબુ અંતર કાપી શકે છે. બીજાણુ અલિંગી પ્રજનન અંગ છે. દરેક બીજાણુ સખત રક્ષણાત્મક કવચ ધરાવે છે, જે ઊંચા તાપમાન અને ઓછા ભેજમાં પણ ટકી રહે છે. તેથી તેઓ લાંબા સમય સુધી અસ્તિત્વ ધરાવે છે.
જ્યારે અનુકૂળ સંજોગો પ્રાપ્ત થાય ત્યારે બીજાણુ અંકુરણ પામી નવા સજીવ તરીકે વિકાસ પામે છે. મોસ અને હંસરાજ, નેફ્રોલેપિસ વગેરે પણ બીજાણુ દ્વારા પ્રજનન ક્રિયા કરે છે. પ્રજનન અંગ છે, જેમાં પુંકેસર એ નર પ્રજનન અંગ અને સ્ત્રીકેસર એ માદા પ્રજનન અંગ છે. જે પુષ્પ માત્ર સ્ત્રીકેસર કે માત્ર પુંકેસર ધરાવે તેને એકલિંગી પુષ્પો કહે છે. ઉદાહરણ તરીકે મકાઈ, પપૈયા અને કાકડી એકલિંગી પુષ્પો ધરાવે છે. બંને નર અને માદા એકલિંગી પુષ્પો એક જ વનસ્પતિ પર અથવા જુદી જુદી વનસ્પતિ પર હોઈ શકે છે. જે પુષ્પ સ્ત્રીકેસર અને પુંકેસર બંને ધરાવે તેને દ્વિલિંગી પુષ્પો કહે છે. ઉદાહરણ તરીકે સરસવ, ગુલાબ અને પેટુનિયા દ્વિલિંગી પુષ્પો ધરાવે છે. પુંકેસર ત્રણ ભાગોનું બનેલ છે: પરાગાશય, યોજી અને તંતુ. પરાગાશય પરાગરજ ધરાવે છે. પરાગરજ સખત રક્ષણાત્મક કવચ ધરાવે છે, જે તેને સુકાઈ જતા અટકાવે છે. પરાગરજમાં નરજન્યુઓ ઉત્પન્ન થાય છે. સ્ત્રીકેસર પરાગાસન, પરાગવાહિની અને અંડાશય ધરાવે છે. અંડાશય એક કે વધુ અંડકો ધરાવે છે. અંડકમાં માદાજન્યુ અથવા અંડકોષ ઉત્પન્ન થાય છે. પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફના વહનને પરાગનયન કહે છે. પરાગનયનની ક્રિયામાં વાહકો તરીકે પવન, પાણી, કીટકો વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે કીટકો પુષ્પની મુલાકાત લે છે ત્યારે પરાગરજ તેમના શરીર પર ચોંટી જાય છે. તેમાંથી કેટલીક પરાગરજ તે જ પ્રકારના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. જો એક પુષ્પની પરાગરજ તે જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને સ્વપરાગનયન કહે છે. એક પુષ્પની પરાગરજ તે જ છોડના અન્ય પુષ્પ પર અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને પરપરાગનયન કહે છે. ફલન. નર અને માદાજન્યુના સંયુગ્મનની ક્રિયાને ફલન કહે છે. ફલનના અંતે ફલિતાંડનું નિર્માણ થાય છે. ફલિતાંડ ત્યારબાદ ભ્રૂણમાં વિકાસ પામે છે.
સ્ત્રીકેસર સિવાયના બધા ભાગો ખરી પડે છે. સ્ત્રીકેસરમાં અંડકો એ બીજનું, જ્યારે અંડાશય ફળનું નિર્માણ કરે છે. ફળ એ પાકી ગયેલું અંડાશય છે. બીજ રક્ષણાત્મક બીજાવરણમાં ભ્રૂણ ધરાવે છે. કેટલાક ફળો માંસલ અને રસાળ હોય છે, જેવા કે કેરી, સફરજન, નારંગી વગેરે, જ્યારે કેટલાક ફળો કઠણ હોય છે, જેવા કે બદામ, અખરોટ વગેરે. કુદરતમાં એક જ પ્રકારના પુષ્પો જુદી જુદી જગ્યાએ ઉગે છે, કારણ કે બીજ જુદી જુદી જગ્યાએ ફેલાય છે. જો એક જ વનસ્પતિના બધા જ બીજ એક જ જગ્યા પર પડે અને બધા ત્યાં જ વૃદ્ધિ પામે, તો તેમની વચ્ચે સૂર્યપ્રકાશ, પાણી, ખનિજ ક્ષારો અને જગ્યા માટે સખત સ્પર્ધા જોવા મળે છે, જેના કારણે આ બીજ તંદુરસ્ત વનસ્પતિમાં વૃદ્ધિ પામતા નથી. આથી વનસ્પતિમાં બીજનો ફેલાવો થવો જરૂરી છે. વનસ્પતિમાં બીજનો ફેલાવો વનસ્પતિ અને કૂંપળોમાં સૂર્યપ્રકાશ, પાણી અને ખનિજ ક્ષારોની સ્પર્ધા અટકાવે છે, તેમજ વનસ્પતિઓને નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની તક આપે છે. બીજ અને ફળોને પવન, પાણી, પક્ષીઓ તથા પ્રાણીઓ દ્વારા વનસ્પતિથી દૂર લઈ જવાય છે. સરગવો અને મેપલના પાંખોવાળા બીજ, ઘાસના હલકા બીજ, આકના રોમમય બીજ તેમજ સૂર્યમુખીના રોમમય ફળો પવન દ્વારા દૂર સુધી ફેલાય છે. કેટલાક ફળ જેવા કે નાળિયેર પાણી દ્વારા ફેલાય છે. આ રીતે ફેલાતા ફળો કે બીજ સામાન્ય રીતે પોચા અને તાંતણા જેવા બાહ્યાવરણના સ્વરૂપમાં વિકાસ પામે છે. જે બીજ કાંટાળા હોય કે હૂક જેવી રચના ધરાવતા હોય તેઓ પ્રાણીના શરીર પર ચોંટી જાય છે અને પ્રાણીઓ દ્વારા ફેલાય છે. ઉદાહરણ તરીકે ગાડરિયું અને યુરેના. એરંડા અને બાલસમમાં બીજનું વિકિરણ ત્યારે જ થાય છે જ્યારે ફળ ઝાટકાથી ફૂટે છે. આ બીજ પિતૃ વનસ્પતિથી ખૂબ જ દૂર સુધી ફેંકાય છે.